Hello guys, welcome to my YouTube channel. જો આપણે દવા ચાલુ કરવી છે, ચીણામાં છેલ્લો રાઉન્ડ મારવો છે ઈયળનો ને આપણે પાવડર ને 0050. જો તમને બતાવું, જો આ પાવડર છે 12% પ્લસ 63% WP અને કોરાજન છે ઈળુની ને સ્ટીકર છે ભેગું, અને આ ખાતર છે 0050. દાણો ભરાવદાર થાય અને મજબૂત થાય અને ક્વોલિટીવાળો બને એટલા માટે જો 20 પપનું દ્રાવણ બનાવ્યું છે. અને જો આપણા ચણા ફ્લાવરિંગ બ્લાવરિંગ બધું સારું જ છે હમણાં. તો કેવા છે ચણા, કઈ ઘટે નહીં ચણામાં. આ છે 13 વીઘાનો નંબર છે. ચાલુ કરી દીધી છે, આપણે શરૂઆત કરવી છે હમણાં.